સાત્વિક રેસીપીની વીડિયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે બનાવીશું તરબૂચના છિલકાનું ખાટું મીઠું શાક. રાજસ્થાની ભાષામાં કાચા તરબૂચને મતીરું કહેવામાં આવે છે અને ત્યાંના લોકો મતીરાનું શાક વધારે ખાતા હોય છે. પરંતુ ગુજરાતની અંદર મતીરા મળતા નથી, પણ અહીંયા તરબૂચ કાચું હોય ને ત્યારે એનું શાક અક્સર બનતું હોય છે. પરંતુ આ ઉનાળાની ઋતુમાં તરબૂચ બજારમાં લગભગ પાક્કા જ મળતા હોય છે, રાઈટ? પણ તરબૂચ ખાધા પછી એના છિલકા એ આપણે અક્સર ફેંકી દેતા હોઈએ છીએ. પરંતુ ક્યારેય તમે ટ્રાય કરી છે કે તરબૂચનો પલ્પ જેમ ગળ્યો હોય છે, બસ એ જ રીતે તરબૂચની છાલ હોય છે એ ખાટી મીઠી હોય છે. અમે મારા ગુરુજી સાથે એકવાર રાજસ્થાન ગયા હતા અને ત્યાં એક ટિપિકલ રાજસ્થાની પરિવાર કે જે મારા ગુરુકુળ સાથે જોડાયેલો છે, એના ઘરે અમે બપોરનું ભોજન બનાવ્યું હતું. ત્યારે એ હરિભગતે મને જેમ શીખવાડ્યું એમ હું બનાવતો ગયો અને ત્યારે પહેલી વાર લાઈફમાં મતીરાનું શાક ભગવાને ધરાવીને મેં ચાખેલું. પણ સાચું કહું ને તો બાજરાના અથવા જુવારના રોટલા સાથે મતીરાનું શાક બેસ્ટ લાગે છે. ચાલો આજે મતીરું નહીં પણ એનું જ જાતભાઈ એવું તરબૂચ, એની છાલનું શાક આપણે બનાવીએ અને એ પણ રાજસ્થાની સ્વાદ સાથે. એકવાર તો જરૂર ટ્રાય કરજો હો, પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. નમસ્તે ભક્તો. તરબૂચની છાલ છે આપણે એકદમ કાઢી લેવાની છે અને આ જે અંદરનો પોચો ભાગ છે એ કાઢી લઈશું. અને આનંદની વાત એ છે કે આ તરબૂચની છાલના શાકની અંદર બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ આપણે કરવાનો છે અને એ પણ જાણી જોઈને, મીન્સ કે કેવળ મરચી, ખાટી છાશ છે અને તરબૂચની છાલ છે, બસ ત્રણ જ વસ્તુથી આપણે આ શાક તૈયાર કરવાનું છે. આ મૂળ પરંપરાગત રીતે બનતી જે રેસીપી છે ને એ રીતે આપણે આજે બનાવીએ છીએ, જેમાં ટમાટરની પણ જરૂર નથી, બટેકાની પણ જરૂર નથી કે ઇવન બીજા કોઈ શાકભાજીની જરૂર નથી. ધાણા પણ હોય તો ઠીક છે, ન હોય તો પણ ચાલે છે. બસ કેવળ ને કેવળ આ ત્રણ વસ્તુથી જ આ સ્વાદિષ્ટ એવી સબ્જી તૈયાર થઈ જશે. તો ઝડપથી આપણે છાલને કાઢી લઈએ. આવી રીતે અંદરથી લાલ પાર્ટ છે એ નહીં નાખીએ આપણે અને ઉપરની જે કડક છાલ છે એને કાઢી લઈશું. પ્રિયજનો, તરબૂચની છાલ છે આપણે સરસ રીતે એને કટ કરી લીધી છે. આ બાજુ મરચાં સમારી લીધા છે અને હવે શાકનો વઘાર લઈએ. પહેલાં આપણે પ્રીમિક્સ તૈયાર કરી દઈએ, જેની અંદર રાજસ્થાની મૂળ જે પરંપરાગત રીતે બનતી આ રેસીપી છે જેની અંદર લાલ મરચું છે એ પહેલાં નાખી દેવામાં આવે છે. તીખું હોય તો માપે લેવું. એ ઉપરાંત ચપટી ગરમ મસાલો હોય તો ધાણા જીરું, અને અડધી ચમચીની માત્રામાં હળદર અને ઉપરથી નાખવાનું છે થોડું પાણી. સારી રીતે ઘોળને ચલાવીને તૈયાર કરી લેવાનો. રાજસ્થાની લોકો હિંગ ખાતા હોય છે, સાથે લસણ ડુંગળી ખાતા હોય છે, એટલે એ લોકો લસણ પણ નાખતા હોય છે વઘારમાં, પણ આપણે એવું કશું નાખવાની જરૂર નથી. ભક્તો, તરબૂચની છાલના ટુકડા એની અનેક વાનગીઓ બની શકે, જેમાં મોસ્ટ ફેમસ છે તૂટી ફૂટી, અને તમે લોકોએ કદાચ જોઈ પણ હશે. મને વિચાર તો આવ્યો હતો કે તૂટી ફૂટી આપણે બનાવવી જોઈએ, પણ પછી એમ લાગ્યું કે શુગર વધારે એમાં નખાતી હોય છે અને શુગર વગેરે બનતી નથી હોતી, એટલે આપણે એ ન બનાવવી જોઈએ. કારણ કે હવે આના આગળના સમયની અંદર આપણે શુગર ઓછી ખાવા ઉપર વાત કરવાના છીએ, કારણ કે શરીરની અંદર પોઈઝનસ વસ્તુ જનરલ બધા લોકો જે ખાતા હોય છે કે જે તમાકુની સાથે જ કમ્પેરિઝનમાં સરખે સરખું લેવલ જેનું છે, મીન્સ કે તમાકુ ખાવાથી જે શરીરમાં નુકસાન થાય છે એટલા જ નુકસાન લાંબા ટાઈમે શુગર ખાવાથી પણ થાય છે. તો શુગરને ઓછી ખાવા પર ભાર આપવો છે તો આપણે શુગરી વસ્તુ વધારે હોય એનું આપણે પ્રતિપાદન નહીં કરીએ તો એ આપણા માટે સારું રહેશે. બીજી વાત કરીએ તો આજે મતીરું મીન્સ કે તરબૂચ કે તરબૂચની છાલ, તો એની તાસીર છે એ ઠંડી હોય છે, એટલે ઉનાળામાં ઇઝીલી આપણે આ ખાઈ શકાય છે, એમાં કોઈ ઓલું છે નહીં. અને બીજું કે બીજા કોઈ વધારે શાકભાજી આપણે નાખવાના નથી અને ખાટી છાશનો ઉપયોગ કરવાના છીએ, જેનાથી તરબૂચની છાલનું શાક છે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. તમે પણ અવશ્ય ટ્રાય કરજો. ભક્તો, વઘાર લેવા માટે હું રાઈનું તેલ હાલ લઈ રહ્યો છું, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. પરંપરાગત રીતે બનતી રેસીપીમાં રાઈનું તેલ લોકો લેતા હોય છે. તેલ ગરમ થઈ ગયું છે, થોડીક કહેવા પૂરતી રાઈ, અડધી ચમચી જીરું. ઉનાળામાં જીરુંનો વઘાર લેવાય. મને મનપસંદ છે એવા તલ. તરબૂચના શાકમાં તલ બહુ સારા લાગશે, તમે પણ અવશ્ય ટ્રાય કરજો. અને હવે સીધું જ આપણે ઘોળ નાખી દઈશું જે તૈયાર કર્યો છે એ. ગેસની ફ્લેમને ધીમી કરી નાખશું અહીંયા, એટલે મસાલો આપણે દાજી ન જાય. તરત જ હવે તરબૂચની છાલ નાખી દઈશું, સારી રીતે ચલાવી લઈએ.
ભક્તો, ગેસની ફ્લેમને થોડીક ફાસ્ટ કરી સ્વાદ અનુસાર નમક નાખી દઈએ, પણ નમક થોડુંક માપે રાખવાનું, કારણ કે કદાચ આની ક્વોન્ટિટી છે એ ઓછી થશે અને ઓછી થશે તો શાક ખારું થઈ જશે. પણ નો ડાઉટ અને નો વરીઝ, કારણ કે આગળ છાશ પણ આપણે નાખવાના છીએ, એટલે કોઈ ટેન્શનનો વિષય નથી. હવે ચાહો તો ઢાંકી શકો છો અને ચાહો તો ખુલ્લું પણ પકાવી શકો છો. અને તરબૂચની છાલ છે એટલે ઓબ્વિયસલી પાણી છોડશે, એટલે ચોંટવાની બહુ બીક નથી. પણ થોડોક ધીમો તાપ રાખી અને એક મિનિટ આપણે એને ઢાંકીને પકાવીએ છીએ. પ્રિયજનો, શાક અહીંયા પાકી રહ્યું છે, પણ એક મહત્ત્વની વાત કરવી છે કે આપણા એક સ્ટ્રોંગ લોયલ ફોલોઅર છે, જેમણે કોમેન્ટમાં એક પ્રશ્ન પૂછ્યો હતો ઘણા ટાઈમ પહેલાં કે સ્વામી, તમામ લોકોએ કયું તેલ ખાવું જોઈએ, આરોગ્ય માટે કયું તેલ સારું કહેવાય, એના ઉપર તમે વાત કરજો. આજે મેં રાઈનું તેલ નાખ્યું એટલે મને એ વિચાર આવ્યો કે આપણે વાત કરવી જોઈએ. એ વીડિયો બનવાનો ચાલુ થઈ ગયો છે અને બહુ ટૂંકા સમયની અંદર એ વીડિયો આવશે. પણ મેં એ પ્રશ્નમાં થોડોક ફેરફાર એ કર્યો છે કે કયું તેલ ખાવું જોઈએ એના કરતાં પ્રશ્ન એ હોવો જોઈએ કે કેટલું તેલ ખાવું જોઈએ અને શા માટે દરેક તેલ ખાવા જોઈએ અને શા માટે કયું તેલ ખાવું જોઈએ. એ પ્રશ્ન જો સમજાઈ જાય તો ખરેખર મારા ખ્યાલથી દરેક લોકોની લાઈફસ્ટાઈલ છે એકદમ હેલ્ધી લાઈફસ્ટાઈલ બની શકે. અને એના માટે થોડુંક રિસર્ચ ઊંડું કરી અને પછી મેં વીડિયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. ટૂંકા સમયમાં એ વીડિયો રિલીઝ થશે તો અવશ્ય તમે જોજો. હાલના સમયમાં દરેક લોકો તેલ બહુ વધારે માત્રામાં ખાતા હોય છે અને હું સાચું કહું ને તો બધા પામ ઓઇલ જ ખાતા હોય છે અને પામ ઓઇલ એ ખરેખરમાં માણસને ખાવાની વસ્તુ નથી હોતી. પણ શા માટે લોકો પામ ઓઇલ ખાઈ રહ્યા છે અને એને ખબર જ નથી, એની ઊંડાણપૂર્વક ચર્ચા છે એ મેં એ વિડીયોમાં કરી છે, તો અવશ્ય તમે પણ જોજો. ભક્તો, શાક આપણું અડધે પહોંચી ગયું છે. જોઈએ છીએ તો થોડુંક હજી કાચું છે, પણ અડધે પહોંચશે એટલે આપણે આપણી જે છાશ છે ખાટી, એ ખાટી છાશ નાખી દઈશું. ખાટી છાશ સાથે હવે પકાવવાનું છે. અમે ઘરની ગૌશાળાની ગાયની ખાટી છાશ લીધી છે. તમે ખાતા જશો ગાયની છાશ એવી આશા રાખું છું. ન ખાતા હોય તો ચાલુ કરજો. અને જોકે એના ઉપર બી એક અલગથી વીડિયો બને એમ છે, પણ આપણે બનાવીશું કે કઈ છાશ અથવા કયું દૂધ ખાવું જોઈએ, શા માટે ખાવું જોઈએ, એના પર આપણે વિસ્તૃત વાત કરીશું. પણ હવે અહીંયા છાશ નાખ્યા પછી ગેસની ફ્લેમ આપણે હાઈ કરી શકીએ છીએ, કારણ કે હવે ચોંટવાની બીક આપણને જરા પણ નથી. અને હવે ખુલ્લું પણ પકાવી શકીએ છીએ.
ભક્તો, સતત પાંચથી સાત મિનિટનો ટાઈમ ગયો છે અને હજી પકાવી રહ્યા છીએ. મેં એક ગ્લાસ છાશ છે અંદર નાખી દીધી છે, પણ હજી પાકતા થોડીક વાર લાગશે. ધીરજતાપૂર્વક પકાવવાનું. તરબૂચની છાલને પાકતા થોડીક વધારે વાર લાગતી હોય છે એવું મને અત્યારે અનુભવાય છે, એટલે ઉતાવળ ન કરશો. અને એકદમ પાકી જાય, ઇઝીલી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે પકાવી લેવાનું. મેક્સિમમ દસેક મિનિટનો ટાઈમ લાગશે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને આપણે પકાવી શકીએ છીએ. ચાહો તો આપણે ઢાંકી પણ શકીએ છીએ. પ્રિયજનો, સતત દસ મિનિટથી વધારે આપણે ઢાંકીને પકાવ્યું તો આપણું શાક બનીને તૈયાર છે. અને જોઈએ છે તો જેટલું સોફ્ટ આપણે જોઈએ છે એટલું સોફ્ટ થઈ ગયું છે. જો કોઈ પણ મોટો ટુકડો લઈએ છીએ તો ઇઝીલી એ કટ થઈ જાય છે. ઢાંકીને પકાવશો તો ઓછી વાર લાગશે અને દસ બાર મિનિટમાં પાકી જશે. ખુલ્લું ચડાવતા પકાવતા વાર લાગશે, એટલે યોગ્ય માત્રામાં છાશ અને પાણી નાખતા નાખતા પકાવી લેવાનું અને ઠાકોરજીને ભોગ લગાવજો. આપણી છેલ્લી શરત પ્રમાણે કોઈ પણ શાક બનાવો કે કોઈ પણ વસ્તુ બનાવો, પણ ભગવાનને ભોગ લગાવવાનું ભૂલશો નહીં. આ શાકને બાજરીની રોટલી, બાજરીના રોટલા અથવા જુવારના રોટલા સાથે વધારે ખાવાનું સારું લાગતું હોય છે અને રસાવાળું જો આપણને ફાવતું હોય પરિવારમાં બધાને તો રસો પણ આમાં વધારે કરી શકાય છે. ખાટી છાશ હોય તો પાણી નાખીને પણ રસો આપણે કરી શકીએ છીએ. અને હા, પરંપરાગત રીતે બનતી આ વાનગી જેમાં ગળપણ હોતું નથી, પણ જો ખટાશ અને ખારાશના બેલેન્સિંગ માટે થોડુંક ગળપણ આપણે નાખવું હોય તો ગોળ અવશ્ય નાખી શકાય છે, બાકી જરૂર નથી. પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું.